ભગવાન માધવરાયજી અને માતા રૂકમણીના વિવાહની વિધિ સંપન્ન થયા બાદ ભગવાન માધવરાયજી રૂકમણી સાથે વાજતે ગાજતે માધવરાયજીના નિજ મંદિરે પહોંચ્યા હતા. દર વર્ષે ચૈત્રી મહિનામાં આ લગ્નની આબેહૂબ ઉજવણી કરવામાં આવે છે અને આ ઉજવણીની સાથે સાથે માધવપુરમાં લગ્નની ખુશીમાં મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. રામનવમીથી લાગતા આ મેળાના ચોથા દિવસે ચૈત્ર સુદ બારસના રોજ ભગવાન માધવરાયજીના માતા રૂકમણી સાથેનો વિવાહ પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગ ઉજવાઈ ગયા બાદ રાત્રિના ભગવાન માધવરાય અને માતા રૂકમણી યુગલ સ્વરૂપે માધવપુરના મધુવન સ્થિત રૂકમણીજીના મંદિરે રોકાયા હતા અને સવારે ભગવાન જાગ્યા બાદ પોલીસ અશ્વદળ અને અશ્વોને કંસારનો પ્રસાદ વેચવામાં આવ્યો હતો. કંસારનો પ્રસાદ વેચાઈ ગયા બાદ ભગવાન રૂકમણીજીના મંદિરેથી પરણીને રાણી રૂકમણી સાથે મેળાના મેદાનમાંથી પોતાના રથમાં બેસી માધવરાયજીના નિજ મંદિરે પહોંચ્યા હતા. ભગવાન જ્યારે નિજ મંદિરે તરફ પ્રયાણ કરતા હતા ત્યારે સમગ્ર માધવપુર ગામમાં અબીલ ગુલાલની છોડો ઉડી હતી અને જાણે કે સમગ્ર માધવપુર ગામ અબીલ ગુલાલના રંગે રંગાઈ ગયું હોય તેમ જ્યાં જુઓ ત્યાં માત્ર અબીલ ગુલાલ જ જોવા મળતો હતો. ભગવાન માધવરાયજી રાણી રૂકમણીજી સાથે નિજ મંદિરમાં પ્રવેશ કર્યા બાદ 5 દિવસીય વિવાહ મહોત્સવનું આજે સમાપન થયું હતું.
ટીલી પૂરી થાય પછી ભગવાન ત્યાંથી યુગલ સ્વરૂપે પાછા પ્રસ્થાન કરે અને ગામ એટલું હિલોડે ચડે, ઘરે ઘરે અમારા ગામની અંદર લાપસીના આંધણ થાય, ઘરે ઘરે કેમ લગ્ન માહોલ હોય, ગુલાલની છોડો ઉડે, બાર ગામથી હજારો મહેમાનો પોતપોતાના ઘરે બધાને ત્યાં આવેલા હોય મેળો કરવા, ખાસ મુંબઈથી ને ક્યાંય ક્યાંયથી લોકો રજા લઈને પણ આવે. અને એ ધામધૂમથી જ્યારે આવે ને તો 10 વાગે મધુવનથી આરંભ થાય, એ એટલા દાંડિયા રાસને નાચતા કૂદતા હજારો મણ ગુલાલોની છોડો વચ્ચે માધવરાય મંદિરે પહોંચે ને તો સાંજના 4 વાગે, ત્યાં સુધી ભગવાનને વાર લાગે. અને એટલો ગુલાલ ઉડે કે એના બજારમાં જે થર જામી જાય ને એ પહેલાં ચોમાસામાં ધોવાય, આખી લાલ હિલોળ બજારો એમ કહેવામાં આવે છે કે બની જાય. અને આ પ્રમાણે અહીંયા વિધિવત એનું પોખણું થાય યુગલ સ્વરૂપનું. જો એક મહત્ત્વ છે આપણા ગુજરાતના ત્રણ મોટા મેળા, એમાં એક તરણેતરનો પહેલો, બીજો માધવપુરનો અને ત્રીજો શિવરાત્રિનો. આ ત્રણેયનું મહત્ત્વ છે. તરણેતરનો મેળો છે ને ભાદરવાની ઋષિ પંચમીનો, એ યુવાનો કે જેના સગપણ ન થતા હોય એ ઋષિકુંડમાં સ્નાન કરે એટલે ગ્રહો નિવારણ થઈને ત્યાંના સગપણ થાય. સગપણ થાય પછી બે માણસને ફરવાનો મેળો છે ને એ માધવપુરનો યુગલ છે ને માધવ અને રૂક્ષ્મણી, આ મેળો છે. અને 60 વર્ષે પાંચમી દ્વાદશી આવે વનપ્રસ્થ અને ઘરમાં નડતા થાય પછી ભવનાથનો મેળો કરવા જવાનું, એટલે ગિરનારમાં રોકાઈ જવાનું. બોલ્યો માધવરાય ભગવાન કી જય.